દાંતા તાલુકાના પાડેલીયા ગામમાં આદિવાસી નિર્દોષ પરિવારો સાથે તંત્ર દ્વારા અન્યાય થતો હોવાના ગંભીર આક્ષેપો સામે આવ્યા છે. આ મુદ્દે દાંતા તાલુકાની પ્રાંત કચેરી ખાતે આદિવાસી સમાજ અને સમર્થકો દ્વારા ધરણા યોજવામાં આવ્યા હતા. આ ધરણામાં કોંગ્રેસના આગેવાનો સહિત અનેક જનપ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે વાત કરવામાં આવે તો દાંતા તાલુકાનું પાડેલીયા ગામ હાલ વિવાદના કેન્દ્રમાં આવ્યું છે. અહીં આદિવાસી પરિવાર સાથે તંત્ર દ્વારા અન્યાય કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપો સાથે દાંતા તાલુકાની પ્રાંત કચેરી સામે શાંતિપૂર્ણ ધરણાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ ધરણામાં વડગામ તાલુકાના કોંગ્રેસ ધારાસભ્ય જિગ્નેશ મેવાણી, દાંતા વિસ્તારના ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી તેમજ સાંસદ સભ્ય ગેનીબેન ઠાકોર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આગેવાનોએ આદિવાસી પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે તંત્ર સામે કડક શબ્દોમાં વિરોધ નોંધાવ્યો હતો. જ્યારે પ્રાંત કચેરી ખાતે યોજાયેલા આ ધરણામાં મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. તમામની એક જ માંગ છે કે પાડેલીયા ગામના નિર્દોષ આદિવાસી પરિવારને વહેલી તકે ન્યાય મળે. Bureau report, KS update news, Banaskantha.
જય આદિવાસી! ગેનીબેન, રાજુભાઈ, ગુલાબસિંહભાઈ, દિનેશભાઈ, સાથી ઈશ્વરભાઈ અને આપ તમામની વચ્ચે સદાય અડીખમ ને મક્કમ હાજર રહેતા એવા મારા લડાકુ ધારાસભ્ય કાંતિભાઈ ખરાડી, આપ તમામ મારી બહેનો, માતાઓ, વડીલો અને યુવાન દોસ્તો, ગઈકાલે કાંતિભાઈ ખરાડીએ હોસ્પિટલમાં જે પોલીસના કર્મચારીઓની ઈજા થઈ એમની પણ મુલાકાત કરી. કોંગ્રેસ પરિવાર વતી, થરાદ અને બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ વતી આ જે ઘટના બની એમાં જે પણ પોલીસના મિત્રો ઘવાયા એ પણ કદાચ સામાન્ય પરિવારમાંથી આવતા હશે, એમના માટે અમારી સંવેદના છે. પણ એક વસ્તુ ચોક્કસ કહેવા માંગુ છું કે પોલીસ અને સરકાર આવા શબ્દો જ્યારે નહોતા બન્યા ત્યારે પણ જંગલ અને આદિવાસી હતા. જ્યારે કોઈ સરકાર નહોતી, જ્યારે કોઈ પોલીસ નહોતી, જ્યારે કોઈ જંગલ ખાતું નહોતું બન્યું, ત્યારે પણ આ ધરતી ઉપર કોઈક આદિવાસી અને જંગલ હતા. આજે આ ઘટનાના મૂળમાં જવાબદાર કોઈ હોય તો ગુજરાતની ભાજપ સરકાર છે.
યુપીએની સરકારે, કોંગ્રેસની સરકારે આવા જંગલ જમીનના પ્રશ્નો, આવા જંગલ જમીનના વિવાદો ટકે જ નહીં, કોઈ વિવાદો રહે જ નહીં, એના માટે સોનિયા ગાંધીની સરકારે જંગલ જમીનનો કાયદો આપ્યો અને આખા ભારતની અંદર હજારો નહીં, લાખોની સંખ્યામાં આદિવાસી સમાજની બહેનો, માતાઓ, વડીલોને જંગલ જમીનના કાયદા નીચે જમીન ખેડતા કર્યા. આપણા દાંતામાં, આપણા અમીરગઢમાં, આ અંબાજીની અંદર, આ ગુજરાતની અંદર જો જંગલ જમીનના કાયદા હેઠળ જેટલા પણ દાવા હજી પેન્ડિંગ પડ્યા છે, એ તમામે તમામ દાવા, એ તમામે તમામ અરજીનો તમે નિકાલ કર્યો હોત તો પોલીસ અને આદિવાસીની વચ્ચે આ ધીંગાણું કોઈ દિવસ થયું જ ના હોત. અને એટલા માટે અહીંના પોલીસ પ્રશાસન, જંગલ વિભાગ અને ભાજપની સરકારે જે ધડો લેવાનો છે, જે આ ઘટનામાંથી સબક લેવાનો છે, જે શીખવાનું છે, એ છે કે દાંતામાં, અમીરગઢમાં, અંબાજીમાં જેટલા પણ જંગલ જમીનના દાવા પેન્ડિંગ હોય એ બધાનો 6 મહિનામાં તમે નિકાલ કરી દો. અને તમે નિકાલ નહીં કરો તો અંબાજીથી ઉમરગામ સુધીનો પટ્ટો અમે ગરમ કરીશું અને અમે ગરમ કરીશું એટલે લાલ ચોળ કરીશું. અને આ ખાલી કહેવા માટે નથી કહેતા. હમણાં બેઠા બેઠા જ રાજુભાઈને અને કાંતિભાઈને કીધું, ચાલુ કરો અંબાજીથી ઉમરગામની યાત્રા, અમે બધા કોંગ્રેસના સિપાહીઓ ડંકાની ચોટ ઉપર તમારી સાથે જોડાઈ જઈશું. અને એટલા માટે કહીએ છીએ કેમ તમારા સમર્થનમાં ગેનીબેન, ગુલાબસિંહભાઈને હું આયા છીએ, તમે જાણો છો? ગેનીબેન એ જે પાર્લામેન્ટના મકાનમાં બેસે છે, હું જે વિધાનસભાના મકાનમાં બેસું છું, માનનીય મિહિરભાઈ પટેલ કલેક્ટર બનાસકાંઠા જે કલેક્ટર કચેરીના મકાનમાં બેસે છે અને દાંતા પ્રાંત અધિકારીની તમારી કચેરી, આ તમામે તમામ મકાન એ ગુજરાત અને ભારતના આદિવાસી કડિયા મજૂરોના લોહીને પરસેવાથી ઊભા થયા. જે પોલીસનો દંડો તમને પડે છે એના પોલીસ સ્ટેશન, એ ડીવાયએસપીની ઓફિસ, એસપીની કચેરી, પોલીસ વડાની કચેરી, મામલતદાર ઓફિસો, કલેક્ટર કચેરીઓ, સચિવાલય, વિધાનસભાનું મકાન, ગુજરાતના ખૂણે ખૂણે બનેલા રોડ, રસ્તા, mall, multiplex, shopping centre, tower, મારું પોતાનું ઘર અને જંગલ ખાતાના વડાનું ઘર એ પણ તમારા બાપ દાદાઓના લોહી અને પરસેવાના કારણે ઊભા છે.
આજે જે ઘટના બની એ ઘટનાને એક સેકન્ડ માટે આપણે સાઈડમાં મૂકી દઈએ. અહીં આદિવાસી સમાજના ભાઈઓ છે, પત્રકાર મિત્રો પણ છે, પોલીસના કર્મચારીઓ પણ છે. એમને કહીએ કે તમે કાશ્મીરથી કન્યાકુમારી સુધી અને કચ્છથી લઈને પશ્ચિમ બંગાળ સુધી 10,000 લોકોને જઈને પૂછો, કોઈ પણ રાજ્યમાં, કોઈ પણ પ્રદેશમાં, કોઈ પણ ધરતીમાં જઈને ઉભા રહો અને પૂછો કે એક બાજુ આદિવાસી છે અને એક બાજુ જંગલ ખાતું છે, કોણે કોને માર્યો હશે? તો જવાબ આવશે 10,000 લોકોનો કે આદિવાસીને માર્યો હશે. તમે હિન્દુસ્તાનના, ભારતના, આ દેશના કોઈ પણ ખૂણે જઈને પૂછો 10,000 લોકોને, 1 લાખ માણસને, એક બાજુ પોલીસ છે અને એક બાજુ આદિવાસી છે, વર્ષોથી માર કોણ ખાય છે? જંગલ ખાતાવાળા માર વર્ષોથી નથી ખાતા, પોલીસ વાળા માર નથી ખાતા, ધારાસભ્યો, સંસદ સભ્યો, મંત્રી, કલેક્ટર, એસપી માર નથી ખાતા. ઝૂંપડું તૂટે તો આદિવાસીનું તૂટે છે, પીઠ તૂટે તો આદિવાસીની તૂટે છે. કડીઓ મજૂર પડીને મરે 200-500 રૂપિયા માટે, ત્યારે પણ આ બધા સાહેબો કોઈ જોવા માટે નથી જતા. અને એટલા માટે તમારી વચ્ચે આવ્યો છું અને તમને કહું છું કે ભવિષ્યમાં આવી
પાડેલિયા ગામની હુમલાની ઘટના બાદ આજે દાંતા પ્રાંત કચેરી ખાતે ધરણા કાર્યક્રમ આપ પણ પહોંચ્યા છો.
13 તારીખે દાદા આદિવાસીઓના જે મૂળભૂત અધિકારો, જે પ્રકૃતિ સાથેનો એમનો નાતો અને પરંપરાગત આટલા રાજા રજવાડાથી કરીને અનેક પ્રશાસનો બદલી ગયા, પણ જે એમના હકને અધિકારો જે હતા એ ક્યારે કોઈ છીનવવા માટેના પ્રયત્ન કર્યા નથી. જ્યારે આ ઘટના બની એ ટાઈમે એડવાન્સમાં પ્લાનિંગ કરીને એમને વિશ્વાસમાં લઈને એમની સાથે સમાધાનકારી વલણ રાખીને જે એમનું જે નુકસાન હતું એ તંત્ર ભરપાઈ કરવાના શરતથી એમને વિશ્વાસમાં લીધા હોત તો આવડી મોટી ઘટના એ વહીવટી તંત્ર ટાળી શક્યું હોત. પણ ક્યાંક ને ક્યાંક સમગ્ર દેશમાં અને સમગ્ર જિલ્લામાં પોલીસ એ એમનું સાધન છે તમામ પ્રકારમાં, અને એના કારણે નિર્દોષ પોલીસવાળા પણ હોય અને હરપારના ઉપલા અધિકારીઓના કારણે અને વહીવટી તંત્રના અને સરકારના દબાણના કારણે એમને આવી જે જગ્યાઓ હોય એમાં સંઘર્ષમાં એમને જવું પડતું હોય છે. જે ઘટના બની છે એને વખોડીએ છીએ, પણ એક તરફી જ્યારે હવે ઘટના બની છે તો એનો ન્યાય હોવો જોઈએ, અને ન્યાય એ હોવો જોઈએ કે જે મહિલાનું મકાન પાડી નાખ્યું છે, જે મહિલાની જમીન આખી એની ખોદી નાખી છે, એની ફરિયાદ પણ દાખલ કરવામાં નથી આવી તો એની ફરિયાદ દાખલ કરવામાં આવે, એને વળતર આપે. અને બીજા જે માત્ર આદિવાસીઓ ઉપર જ જે ફરિયાદ દાખલ થઈ છે એને બદલે ક્યાંક ને ક્યાંક એ પોલીસના અધિકારીઓના મારફતે એમની દબાણના કારણે જે આદિવાસીઓને નુકસાન થયું છે એમને લગાડ્યું છે.
તો એની પેરેલલની ફરિયાદ ક્રોસ દાખલ કરવી જોઈએ. એ પણ વહીવટી તંત્રએ, પોલીસ તંત્રએ જે આદિવાસીઓ વતી પણ એની એફઆઈઆર દાખલ કરવી પડે. ત્યારે હવે આજે આ ઘટના છે એના અમે ધરણામાં અમારી આ માગણીઓ છે અને આવનાર સમયની અંદર તમે બધાને દબાઈને આવી દફનગીરી કરવા જશો તો ક્યાંક ડેમોક્રેસી હોય, ક્યાંક વહીવટી તંત્ર હોય, એના ઉપરથી નાગરિકોનો લોકોનો ભરોસો ઉડતો જાય છે. માણસ જાય તો ક્યાં જાય? કે કોઈ ઘટના ક્રિમિનલ બની હોય તો એ પોલીસ તંત્ર પાસે જાય, કોઈ માગણી હોય તો વહીવટી તંત્ર પાસે જાય. જ્યારે રક્ષકો જ્યારે ભક્ષક બની રહ્યા છે ત્યારે ક્યાંક ને ક્યાંક લોકોને ના છૂટકે આજે ધરણા ઉપર આવવું પડ્યું છે. આ આદિવાસીઓ એકલા નથી, તમામ સમાજો દાંતાના એમની હાથે છે. આ રાજપૂત સમાજ, ઠાકોર સમાજ, તમામ જે આ એક ભાઈચારાની ભાવના છે કે આજે એમનું દુઃખ છે તો કાલે આમનું હોય, એટલે સમરસતાથી જ્યારે એમના સમર્થનમાં જે સમાજો આવ્યા છે એમને પણ હું આભાર માનું કે દુઃખની ઘડીમાં આદિવાસીઓ એકલા નથી. આવનાર સમયની અંદર આદિવાસીઓને અને જ્યાં પણ અન્યાય થાય છે ત્યાં ન્યાય નહીં મળે તો કોંગ્રેસ પાર્ટી એમને ન્યાય અપાવવા માટે કાયમી લડી છે અને આવનાર સમયની અંદર પણ લડશે. અને આના માટે પણ જ્યાં સેન્ટ્રલ ગવર્મેન્ટમાંથી કરીને વહીવટી તંત્રમાં જ્યાં ધ્યાન દોરવાનું હોય ત્યાં દોરીને અમે એમની સાથે છીએ.
ઓકે, દિવસ છે, દાંતા પ્રાંત કચેરી ખાતે સમાજના લોકો એકઠા થયા છે, ધરણાની શરૂઆત થઈ છે, શું કહીશું, શું રણનીતિ?
સૌથી પહેલા 13મી તારીખના દિવસે મારા વિસ્તારમાં ઘટના થઈ છે અને ઘટનાનું નામ એટલા માટે હાલતો નથી કે બધા જોણી જોઈને જોઈ લીધું છે. આજે છઠ્ઠો દિવસ હોવા છતાં પણ આ લોકોએ સત્ય છુપાઈ દીધું છે અને ખોટું છે ઉપર લાવવાની કોશિશ સરકારે કરી રહ્યા અને અનુસંધાને મેં ગઈકાલે નહીં ને પરમ દિવસે એવું કહેવામાં આવ્યું તો મેં આવતીકાલ તમારો દિવસ છે, તમે ઘટના આ લોકોને જે એફઆર લેવાની છે, હજુ આદિવાસીઓને લાગ્યું છે એફઆર તમે લીધી નથી. અને બાઈ ઉપર જે વિધવા બાઈ છે એના ઉપર માનસિક ત્રાસ આપીને અત્યાચાર કર્યો છે, એ અત્યાચારની પણ તમે એફઆર લીધી નથી. એટલે આવતીકાલ માટે તમારો દિવસ છે ને પરમ દિવસે ગુરુવારના દિવસે નહીં કરશો તો પોતે એસડીએમ કચેરી ધરણા ઉપર આ વિસ્તારના તમામ વસ્તી સાથે હું ધરણા ઉપર બેસવાનો એવું મેં એન્ટીમાં પણ આપી દીધું હતું. પણ આ મેગીને બુરી સરકારે આજ તારીખ સુધી એ બાઈની ફરિયાદ લેવામાં નથી આવી. એ આદિવાસીઓને જે લાગ્યું છે એને દવાખાને નહીં લઈ ગયા, એ લોકોને આજ તારીખ સુધી એમની કોઈ એફઆરમાં લેવામાં પણ નથી આવી. એના અનુસંધાને અમે આજે આયા બેઠા છીએ. હું કોંતીભાઈ તરીકે એકલો નથી આવ્યો, પેલી બેન અમર વિધવા છે એ પણ એકલી નથી આવી. બનાસકાંઠાના સર્વે અમીરગઢ હોય, દોતા હોય, હડાદ હોય, સાબરકાંઠા હોય, પોશીના હોય, ખેડબ્રહ્મા, દરેકે દરેક વિસ્તારના હજુ તો આટલા જ છે. હજુ અમે આ ઉત્તર જે પૂર્વ પટ્ટી કેટલા જ છે. જ્યાં સુધી આ સરકાર નહીં નિર્ણય આલશે ત્યાં સુધી અમને ન્યાય ના મળે ત્યાં સુધી સમગ્ર અંબાજીથી મળે એક ટાઈમ અંબાજીથી મળે ઉમરગામ સુધી આદિવાસીઓ ભેગા થવા માટે તૈયાર છે. અને ગઈકાલે મેં સમગ્ર સમાજે અઢારે અઢારે વર્ષને આમંત્રણ આપ્યું હતું ને આજની તારીખની અંદર એકલા આદિવાસી નથી આવ્યા, એકલા આદિવાસીઓની મુશ્કેલી નથી. અંબાજી આજુબાજુ જે રહેતા તમામ જાતિના જે લોકો છે એ લોકોને કાયમી માટે હેરાન કરવામાં આવે છે.
મિત્રો, ટાઈટ ચાલુ છે, 5 મિનિટ બેસી જાઓ, આપણે કન્ટિન્યુ સભા ચાલુ જ છે.
એના માટે આજે અમે અહીં આવ્યા છે, પણ અત્યારે બેઠા છીએ. હજુ એ લોકોને કહીએ છીએ વહેલામાં વહેલી તકે અમારો ન્યાય આપો, નહીં આપશો તો અમે બેઠા રહેશું.
વિનંતી સંયોજકોને બધાને વિનંતી, પોતપોતાની જગ્યાએ આપણે.
અર્જુન મોઢવાડિયાનું એવું કેવું છે કે જગ્યા ઉપર કોઈ માગણી નથી કરી, કોઈનો ક્લેમ છે નહીં.
અર્જુનભાઈ એટલે પોતે વન વિભાગના મંત્રી છે, એમને પણ અહીંયા જે જગ્યા ઉપર જે ચૂપા જે ખોટું કરી રહ્યા છે, સત્ય છે અંદર દટાઈ દીધું છે ને ખોટું ઉપર લાવ્યું છે ને અર્જુનભાઈને પોતે પણ આ વહીવટી તંત્ર અને વન વિભાગ કદાચ ગેરમાર્ગે દોરતા હશે, એના અનુસંધાને અમે અહીં બેઠા છે.
મોઢવાડિયા.
એમને પણ ધ્યાન ઉપર મૂકીએ છીએ, આપણા મારફતે મૂકીએ છીએ કે તમે સત્ય છે બહાર લાવો અને તમારો વિભાગ જે ખોટું કરી રહ્યું છે એમને અમારા પર જે અત્યાચાર ગુજાર્યો છે એ એમને યાદ કરાવીએ છીએ. જ્યાં સુધી ન્યાય નહીં મળશે ત્યાં સુધી અમે છોડશું નહીં.
આજે તમને ન્યાય નહીં મળે, આજે કોઈ તંત્ર જોડે વાર્તાલાપ નહીં થાય, તો પછી તમે આજે શું કરશો?
બિલકુલ અમારું આ પહેલું પગથિયું છે. વહીવટી તંત્ર સરકાર એવું વિચારતી કે આ આવશે, બેસે, કલાક બેસે, એક દિવસ બેસે, જતા રહેશે, એમના મગજમાં હોય તો કાઢી નાખે. અમે બેસું આજ નહીં તો કાલે, જ્યાં સુધી ન્યાય ના મળે ત્યાં સુધી બેસવા માટે તૈયાર છીએ. અને હજુ પણ આ હજુ વહેલી તકે જો નિર્ણય ના લે કે તો ઉગ્ર આંદોલન કરવું પડશે, તો અમે કરવા માટે પણ સંમત.